વડોદરામાં પાણીગેટ જૂની ગઢી છીપવાડના એક રહેણાંક મકાનમાંથી ઝોન ચાર એલસીબીની ટીમે ગૌમાંસ સાથે ગૌમાંસના માવાવાળા સમોસા સહિતનો જથ્થો પકડી પાડ્યો હતો. વડોદરા ડીસીપી ઝોન ચારને બાતમી મળી હતી કે હુસેની મેન્સન નડિયાદવાલા ચાબુક સવાર મોહલ્લો ફતી ફાતિમા જોહરા સ્કૂલની બાજુમાં મધ્યસ્થ છીપવાડામાં ગૌમાંસનું વેચાણ થાય છે, જેના આધારે ઝોન ચાર એલસીબી ટીમે મોહમ્મદ યુસુફ ફિકર મોહમ્મદ શેખના ઘરમાં પોલીસે કાચા સમોસા બનાવવાનો માંસના માવાનો સામાન એકસો બાવન કિલો, કાચા સમોસા માંસવાળા એકસઠ કિલો, માંસ ભરેલી થેલીઓ એકસો તેર કિલો મળી કુલ ત્રણસો ને છવ્વીસ કિલોનો જથ્થો મળી આવ્યો હતો. જેથી એલસીબીની ટીમે થેલીઓ, બાઉલ વગેરે મળી કુલ રૂપિયા ઓગણપચાસ હજારનો મુદ્દામાલ કબજે કરી પોલીસ મથકે નોંધ કરી હતી. જે બાદ માંસના જથ્થાને પરીક્ષણમાં મોકલતા માંસ ગૌમાંસ હોવાનું પ્રસ્થાપિત થયું હતું, જેથી પોલીસે કુલ છ ઇસમોને પકડી પાડી કાર્યવાહી હાથ ધરી હતી.
હમ અ, તારીખ છઠ્ઠી એપ્રિલના દિવસે એક બાતમી મળેલી હતી કે સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અ, જે છીપવાડ છે એમાં એક મકાનની અંદર ગૌવંશમાં જે મીટ હોય છે એના સમોસા બનાવી અને આખા શહેરમાં સપ્લાય કરવામાં આવે છે. જે બાતમી આધારે તરત જ ઝોન ફોર એલસીબીને સૂચના આપેલી અને ત્યારબાદ એ ટીમ ત્યાં પહોંચી અને ત્યાં રેડ કરતા અ, અ, ત્યાં અમને એકસો ને તેર કિલોગ્રામ ગૌવંશ મળેલું હતું, તેમજ એકસો ને બાવન કિલોગ્રામ અ, સમોસાનો મ- માવો મળેલો હતો, તેમજ એકસઠ કિલોગ્રામ સમોસા તૈયાર જે કાચા સમોસા હોય એ મળી આવેલા હતા. જે તાત્કાલિક એફએસએલના સ્થળ પર બોલાવી અને ચેક કરાવતા એફએસએલે એને ગૌવંશ અ, હોવાનું અ, પુષ્ટિ આપેલી, જેના આધારે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો હતો અને ગુનો દાખલ કર્યા બાદ અ, મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ રહે ચાબુક સવાર, તેમજ મોહમ્મદ નઈમ મોહમ્મદ યુસુફ શેખ રહે ચાબુક સવાર, આ બે જે છે એના ઓનર છે એ લોકોને અટક કરવામાં આવેલા. સાથોસાથ ત્યાં જે ચાર મજૂર કામ કરી રહ્યા હતા, જેમાં છે મોહમ્મદ હનીફ ગનીભાઈ ભઠિયારા જે રહે નડિયાદ, દિલાવર ખાન ઇસ્માઇલ પઠાણ રહે કાલસર ઠાસરા જિલ્લો ખેડા, મોઇન મહેબૂશા હ- હલાલ હાલ રહે નડિયાદ, તેમજ મોબિન યુસુફ શેખ તે પણ રહે કપડવંજ. આટલા લોકોને ત્યાંથી અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. સ્થળ ઉપરથી અમે લોકોએ જે અ, કાચો માવાનો સામાન, અ, જે ગૌવંશનો માંસ અને જે કંઈ અ, કબજે કરેલું હતું તે તમામ ગુનાના કામે કબજે કર્યું છે. આ સાથે સાથે મોટા થાળ, ક્રશર મશીન અને બાઉલ અને જે સામગ્રી બનાવવા માટે ઉપયોગ થાય છે તમામ સામગ્રી પણ કબજે કરવામાં આવેલી હતી. આ લોકોના કોર્ટમાં રજૂ કર્યા બાદ ત્રણ દિવસના રિમાન્ડ માંગવામાં આવેલા, જે અનુસંધાને નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા હતા અને રિમાન્ડ દરમિયાન આરોપીની પૂછપરછમાં અમને એક વધુ આરોપી જેની પાસેથી આ ગૌવંશ એમણે લીધેલું હતું એનું નામ ખુલતા અને તપાસમાં એની પુષ્ટિ મળતા અમે લોકોએ આરોપી ઇમરાન ઉર્ફે દાહોદી યુસુફ કુરેશી રહે ભાલેજ ઉમરેઠ ને અટક કરવામાં આવેલા છે અને હાલ પણ તે અત્યારે કસ્ટડી હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે અને હાલમાં તપાસ ચાલુ છે. આ જે મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ છે એ એના પોતાના મકાનમાં જ આ રીતે સમોસા તૈયાર કરીને આખા સિટીમાં સપ્લાય કરતા હતા. એની પાસે ગુમાસ્તા ધારાનું કે કોઈ પણ લાયસન્સ નથી. એ લાયસન્સ વગર ત્યાં તૈયાર કરતા હતા અને આખા સિટીમાં આનું સપ્લાય કરતા હતા.
ઇમરાનનું નામ શું છે?
ઇમરાન ઉર્ફે દાહોદી યુસુફભાઈ કુરેશી રહે કુરેશીવાડ, ભાલેજ, ઉમરેઠ.
આ લોકો કેટલા સમ
આ સપ્લાયર છે.
સપ્લાયર છે.
કેટલા સમયથી આ આ ગૌ ગૌમાંસના સમોસા બનાવીને વેચતા હતા, કંઈ ખબર પડે?
એ હાલમાં તપાસ ચાલુ છે અમારી, પરંતુ આ જ્યારે આનો અટક કર્યા મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદને, તો એના ફાધર પણ સમોસા બનાવીને જ વેચતા હતા અને આ પોતે પણ આ જ ધંધો કરે છે અને એનો દીકરો પણ આ જ ધંધો કરે છે, એટલે ઘણા સમયથી કરતા હશે એવું માની શકાય.
મેડમ, વડોદરામાં કઈ કઈ જગ્યાએ આપતા હતા?
અહીંયા કાચા સમોસા ઘણી બધી જગ્યાએ એ લોકો વેચતા હતા અને એ જ કાચા સમોસા પછી બધા ગ્રાહકો એમને એની પાસેથી તળીને લેતા હતા.
વેપારીઓને ખબર ક્યાં નોનવેજ છે એમાં?
એ હાલ તપાસ ચાલુ છે.
મેમ, ઈરાદાપૂર્વક આ કરવામાં આવતું કરતા હતા કે ભાઈ એનો વ્યવસાય કરવાનો છે એના પ્રોફિટેબિલિટીના હિસાબે?
ગૌવંશ છે એ તો એ પોતાને જે મોહમ્મદ યુસુફ ફકીર છે અને મોહમ્મદ નઈમ છે એ બંનેને તો ખબર જ હતી કે આ ગૌવંશ છે અને જે પ્રતિબંધિત છે, જેનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ એ લોકોએ આ પ્રોફિટ લેવાના ઈરાદાથી આનો ઉપયોગ કરી અને ગુનાનો ગુનોનો ભંગ કરેલો છે, જે અનુસંધાને સિટી પોલીસ સ્ટેશનમાં ગુજરાત ગૌ પશુ સંરક્ષણ અધિનિયમ બે હજાર સત્તરની કલમ આઠ, બે, ચાર અને દસ મુજબ ગુનો દાખલ કરેલો છે.
Thank you.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.